ગાયનું દૂધ ભગવાન શિવને શિવાર્પણ દાય. 77 ગાય પહેલી વહેલી પ્રગટ થયેલી. કેટલી? 77 ગાય. કેટલી? 77. અને 77 ગાયોએ ભગવાન શિવજીને પહેલો વહેલો દૂધનો અભિષેક, દૂધનો અભિષેક પહેલો વહેલો શિવજીનો કોઈ કર્યો હોય તો એ કામધેનુ ગાય 77 પ્રગટ થઈ. અને એ ગૌ માતાએ આજે પણ ગાયોની પ્રજાતિ જે છે એ 77 પ્રજાતિ છે. આજે પણ ગાયોની પ્રજાતિ આપણે કહીએ ને, ગીર ગાય, આ કાંકરેજી ગાય, આ ફલાણી ગાય, આ ફલાણી ગાય, ગાયોની પ્રજાતિઓ કેટલી છે? 77 પ્રજાતિઓ છે સાહેબ. શંકરને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય. આડોળું દૂધનો અભિષેક ઘણા દુકાનેથી સીધી કોથળી લાવે. અહીંયા તમારે મંદિરમાં તો સારું છે, નથી લાવવા દેતા, મને એવું લાગે છે. અહીંયા કામનાથ મહાદેવમાં તો મેં એવું જોયું નથી, બાકી ખબર નહીં. અમુક મંદિરોમાં તો તમે જો કોથળી લાવી સીધી કોથળી, હા હા, ત્યાં કંઈ બીજું કંઈ સાધન તો મળે નહીં, એટલે કોથળી લઈને ભાઈ આવે, મહારાજને આગા પાછા કરે અને પછી દાંતેથી તોડે કોથળી અને પછી સીધો દૂધનો અભિષેક શિવ ઉપર કરે. એ પાપ લાગે, પાપ. આ તમારા દૂધનો સ્વીકાર તો ન થાય, પણ જે જોવે ને એને ધૃણા થાય કે આ ભાઈ શું કરે છે, આ ભાઈ શું કરે છે, આ દૂધનો અભિષેક કરો તમે લોકો. પ્લાસ્ટિકના પાત્રમાં ભગવાન શિવજીનો ક્યારેય અભિષેક ન કરો. બોટલ હોય, પ્લાસ્ટિકના પાત્રમાં ક્યારેય અભિષેક ન કરો. દૂધનો અભિષેક તાંબાના પાત્રમાં પણ ન થાય. તાંબાનો લોટો હોય ને તમારો, તાંબાના લોટામાં પણ શુદ્ધ દૂધનો અભિષેક ન ભરાય, ન ભરાઈ શકાય. કેટલા કેટલા લોકો તાંબાના લોટામાં ચડાવ્યું છે દૂધ? હાથ ઊંચો કરો. તમે ચડાવેલું છે ને ક્યારેક? હા કરો, એમાં સંકોચ શેનો યાર, આજે પ્રાશ્ચિત થઈ જશે તમારું. તાંબાના લોટામાં કોણે કોણે દૂધ ચડાવેલું છે પહેલા? હાથ ઊંચો કરો, પ્રાશ્ચિત થઈ જશે તમારું. કબૂલાત કરી લો ભગવાન પાસે, પ્રભુ જેવો તેવો પણ મારી ભૂલ થઈ ગઈ પ્રભુ, તાંબાના પાત્રમાં મારાથી દૂધ ચડાવાઈ ગયું છે તારા ઉપર. દૂધ ચડાવવું હોય તો કાં ચાંદીનું પાત્ર જોઈએ, કાં પિત્તળનું જોઈએ, કાં પિત્તળનું પાત્ર જોઈએ અને કાં જોઈએ ચાંદીનું પાત્ર. અને એનાથી કહું તો સોનાનું હોય તો હાલે.
સોનાનો લોટો તમારા ઘરે હોય તો તમે ભાગ્યશાળી, અને લઈ લેજો, ના હોય તો હવે લઈ લેજો સોનાનો લોટો. લોટો ન લાવો, તબુડી લાવજો. ભગવાન શિવજી તમારા પર કૃપા કરે, માં લક્ષ્મી કૃપા કરે, અને તમારા ઘરમાં સોનાનો નાની એવી ટબુડી, નાની એવી હોય ને હોય, હોવું જ જોઈએ. ચાંદીના કળશ હોવા જોઈએ, ચાંદીની થાળી હોવી જોઈએ, ચાંદીની વાટકીઓ હોવી જોઈએ. આપણા માટે નહીં, મારા શિવજીને થાળ ધરાવવા માટે. મારા ભોળાનાથનો વૈભવ કંઈ જેવો તેવો નથી. તમારી પાસે સોનાનું પાત્ર નથી, તમારી પાસે ચાંદીનું પાત્ર નથી, તમારી પાસે પિત્તળનો કોઈ પાત્ર નથી, તમારી પાસે તાંબાની જ લોટો છે દાખલા તરીકે, તો શું કરવું? એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો, મને કે બાપુ આપણી પાસે આ બધું કંઈ છે જ નહીં, ખાલી તાંબાનો લોટો અમારા ઘરમાં એક જ છે, તો અમારે દૂધ નહીં ચડાવવું? તો એક એનો ઉપાય બતાવ્યો શાસ્ત્રની અંદર. તમે તાંબાના કળશમાં પાણી ભરો, શું ભરો? અને એમાં થોડું દૂધ ઉમેરી દો. અભિષેક જળનો કરો અને એમાં થોડુંક દૂધ ઉમેરી અને પછી કરી શકો. ધ્યાન આપો. શિવજીને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય.
ઓ શિવજીને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય. ઓ ભોળાનાથ કે ભોળાનાથ ભોળા કહેવાય, ફેરો એનો સફળ થઈ જાય. હા, ભોળાનાથ ભોળા કહેવાય, ફેરો એનો સફળ થઈ જાય. શિવજીને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય.
શિવજીને શરણે જે જાય, ફેરો એનો
સફળ થઈ જાય. નમઃ શિવાય મુખેથી બોલતા, નમઃ શિવાય મુખેથી બોલતા, જળ અભિષેક તો પ્રેમથી ચડાવતા,
જળ અભિષેક તો પ્રેમથી ચડાવતા,
અંતરથી લાગે ને પાય, ફેરો એનો સફળ થઈ જાય.
અંતરથી લાગે એને પાય, ફેરો એનો સફળ થઈ જાય.
ફેરો એનો સફળ થઈ જાય,
એનો સફળ થઈ જાય, ફેરો એનો સફળ થઈ જાય.